હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો આજે આપણે જવાનું છે પાલનપીર મુકામે હડમતિયા ગામ. તો આ વ્લોગ છે, તમે જો ગમે તો લાઈક અને શેર જરૂર કરજો. તો આપણે ઘરેથી નીકળી ગયા છીએ, તમે જોઈ શકો છો. હવે આપણે જડેશ્વર ફૂગવા આવ્યા છીએ. જડેશ્વર મહાદેવનું મંદિર અહીંથી થોડાક કિલોમીટર દૂર છે. તો હું તમને બતાવીશ કે આપણે જડેશ્વર મહાદેવનું મંદિર કેવું છે અને ત્યાં આપણે સવારે જવાનું હોય છે અને 12 વાગ્યે ત્યાં નેજો ચડાવવામાં આવે છે. તો આ તમે જોઈ શકો છો કે આપણા જડેશ્વર મહાદેવનું મંદિર છે. અહીં લાખો અને ભક્તો અહીં રોકાય છે અને આપણે સંઘવાળા લોકો ચાલીને આવે છે હડમતિયા મુકામે અને અહીંથી લોકો ચાલીને જાય છે હડમતિયા, સવારે આવે છે પાછા અને નેજો ચડાવવામાં આવે છે. તો અહીં આપણે પૂગી ગયા છે હડમતિયા ગામ, પાલણપીરનું ધામ છે ત્યાં. અને તમે જોઈ શકો છો કે અત્યારે આટલી ટ્રાફિક છે અને હજી તો જાતર તો 3.5 દિવસની બાકી જ છે. તો આપણે પૂગી ગયા છે કે હડમતિયા મુકામે અને તમે જોઈ શકો છો આપણે અહીં રિક્ષા હવે ઊભી રાખી અને બધો સામાન આપણે લઈ જઈ અને પછી આપણે જવાનું છે દાદાના દર્શન. તમે લોકો ખાસ ને ખાસ દાદાના દર્શન કરજો. તો હું તમને બતાવીશ, દાદાના દર્શન કરાવીશ. તો આ છે આપણે પાલનપીરની મેળી અને હડમતિયા ધામ મુકામે આવેલું છે પાલનપીરનું સ્વધામ. તો બધા દર્શન કરી લેજો અને જય પાલનપીર જરૂર કમેન્ટ કરી દેજો. જોઈ લ્યો કઈ રીતે બધું મસ્ત શણગાર કરવામાં આવ્યું છે અને બધા દર્શન જરૂર ને જરૂર કરજો અને વિડીયો કેવો લાગ્યો એનો એક કમેન્ટ પણ કરી દેજો. તો બોલો બધાય પાલણ પીરની જય. તો તમે જોઈ શકો છો આવું બધું મસ્ત શણગાર કરેલું છે દાદાની મેળી અંદર.
માં જડેશ્વર મહાદેવે નેજો ચડાવવા જવાનું છે. તો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈને હવે જવાનું છે જડેશ્વર મહાદેવ, ત્યાં નેજો ચડાવવાનો છે. તો બધા લોકો ખાસ ને ખાસ વિડીયોનો જોઈજો અને પૂરો જો ગમે.
અહીંથી આપણે નીકળી ગયા છે ને હવે આપણે જવાનું છે જડેશ્વર મહાદેવ. જોઈ શકો છો કે આપણે પહોંચી ગયા છીએ જડેશ્વર મહાદેવના મંદિરે. અહીં લોકો બધા આમ તેમ ફરે છે અને કોઈક દર્શન કરે છે અને આ છે આપણે જડેશ્વર મહાદેવનું મંદિર, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો કે અહીં પછી 12 વાગે જડેશ્વર મહાદેવનો નેજો ચડાવવામાં આવે છે અને અહીંયા 12 વાગે નેજો ચડશે, તમે જોઈ શકો છો. તો હવે આપણે જઈએ છીએ નીચે તરફ, તમે જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો કે ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે અને અહીં નેજો ચડાવવામાં આવશે આગળ. હવે ફૂલ ટાઈમ છે અને અહીં લોકો બધા દર્શન કરવા માટે ઊભા છે અને અહીં 12 વાગે નેજો ચડાવવામાં આવશે, તમે જોઈ શકો છો. અહીં હવે નેજો ચડાવવાની ફૂલ તૈયારી છે અને નેજો ચડી ગયો છે, તમે જોઈ શકો છો. બધા દર્શન કરી લ્યો અને જય જડેશ્વર કમેન્ટ કરી દેજો. હર હર મહાદેવ, તમે જોઈ શકો છો.
તમે જોઈ શકો છો, અહીં બેડા બાંધીને લોકો આવે છે અને જડેશ્વર મહાદેવના દર્શન કરવા માટે અહીંયા બેડો બાંધેલો છે અને અહીં બધા ચાલીને આવતા હોય તે લોકોનો છે. આ તમે જોઈ શકો છો, બધા લોકો અહીં આવે છે. પછી આપણે અહીંથી ચાલીને જવાનું હોય છે હડમતિયા ગામે, તો બધા લોકો ચાલે છે અને આપણે અહીં ચાલીને આપણે પણ જઈએ છીએ. તમે લોકો જોઈ શકો છો. તો અહીંથી લાખો શ્રદ્ધાળુઓ ચાલીને જાય છે અને તમે જોઈ શકો છો, આપણે પણ આ બધાની જોડે ચાલીને જવાનું છે. તમે જોઈ શકો છો, અને અહીં લોકો ઘણા બધા વિતરણ કરતા હોય છે, છાશ, પાણી, આ તે ઘણું બધું લોકો દાન અહીં કરે છે અને લોકોને બહુ ખવડાવે પીવડાવે છે. તો આપણે બધા લોકો ચાલીને જાય છે. તમે જોઈ શકો છો, અહીં પણ ઘણું બધું ખાવા પીવાનું આપે છે. તમે જોઈ શકો છો કે અહીંયા પણ ખાવાનું છે અને આપણે હવે હડમતિયા મુકામે પૂગી ગયા છીએ અને તમે જોઈ શકો છો, આપણે જઈએ છીએ ફરવા છો કે આ આરતી હવે થવાની છે. આ રાતે આપણે આરતી થશે. તમે જોઈ શકો છો. સાંભળો.
બધા લોકો જય પાલણ પીર કે કમેન્ટ કરી દેજો ખાસ ને ખાસ અને વિડીયોને.
અહીં શ્રદ્ધાળુઓ તમે જોઈ શકો છો કેવી માનતા રાખીને આવે છે આપણે દાદાના ધામમાં, પાલનપીરના ધામમાં. તમે જોઈ શકો છો, આવી રીતે માનતા પણ લોકો રાખે છે અને દાદાના ધામમાં આવે છે. તમે જોઈ શકો છો કે પાછા બેડા બંધાઈ ગયા છે અને હવે આપણે જવાનું છે. અહીં લોકો બધા લગ્ન કરે છે અને અહીં ગમે તેટલી ઉંમર હોય, પછી 50 વર્ષ, 60 વર્ષ, 70 વર્ષ, તોય પણ લોકો અહીં લગ્ન કરે છે. અને તમે જોઈ શકો છો કે અહીં બધા બેડા બંધાઈ ગયા છે અને અહીં લગ્ન કરવામાં આવશે. તમે જોઈ શકો છો, અહીં બધા લોકો પોતાનું ઘર બનાવે છે અને આ છે અહીં લગ્ન કરવામાં આવે છે. તમે જોઈ શકો છો, આ વરરાજા અને બધા તમે જોઈ શકો છો, અહીં લાફાસર લોટવામાં આવે છે અને અહીં બધા લોકો લાફાસર લોટે છે. તમે જોઈ શકો છો કે પગમાં રૂપિયાનો સિક્કો મૂકી અને બે ત્રણ આળગોટિયા મારવાના હોય છે. તો તમે જોઈ શકો છો, આવી રીતે લાફાસર અહીં લોટવામાં આવે છે. તમે જોઈ શકો છો કે અહીં લોકો લગ્ન કરે છે. જોઈ લ્યો તમે, આવી રીતે અહીંયા લગ્ન કરવામાં આવે છે. બેડો બાંધેલો હોય છે, તેની પાછળ બધા વરરાજા બધા ચાલે છે. તમે જોઈ શકો છો કે આવી રીતે અહીં લગ્ન કરવામાં આવે છે. ગમે તેવડી ઉંમર હોય તો પણ લોકો અહીં લગ્ન કરે છે અને લગ્ન થઈ ગયેલા હોય તો પણ લગ્ન કરી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો, અહીં લોકો પોતાનું ઘર બનાવે છે. તમે જોઈ શકો છો કે બધા અહીંયા આવી રીતે ઘર બનાવવામાં આવે છે અને પોત પોતાની રીતે ઘર બનાવે છે, તમે જોઈ શકો છો. તો અહીં આપણે હવે દાદાના છેલ્લા દર્શન કરી અને અહીં 3.5 દિવસની આપણી જાતર સમાપ્ત થાય છે. તો છેલ્લે હવે દાદાના દર્શન કરી લ્યો અને જો વિડીયો ગમે તો બધા જય પાલણ પીર એક કમેન્ટ કરી દેજો. તો જય પાલણ પીર. હવે આપણે નીકળી ગયા છીએ ઘર બાજુ. તો લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ કરતા જજો. જય પાલણ પીર.